સુરત શહેરના ડુમસ ખાતે આવેલ ડી કેથલોનમાં રોલ બોલ એસોસિએશન ઓફ દમણ-ડીયુ દ્વારા ફર્સ્ટ મીની એન્ડ સેકન્ડ સબ જુનિયર રોલ બોલ સ્ટેટ ચેમ્પિયનશિપ 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ડુમસ ખાતે આવેલ ડી કેથલોનમાં રોલ બોલ એસોસિએશન ઓફ દમણ-ડીયુ દ્વારા ફર્સ્ટ મીની એન્ડ સેકન્ડ સબ જુનિયર રોલ બોલ સ્ટેટ ચેમ્પિયનશિપ 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ લેવલ ઉપર સિલેક્શન માટે આ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 80થી વધુ સ્કેટિંગના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અંડર 11, અંડર 14 કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં ગર્લ્સ એન્ડ બોયઝનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ આયોજન બાબતે વધુ માહિતી એસોસિએશનના જનરલ સેક્રેટરી હર્ષ પાંડે અને રિલેશનશિપ મેનેજર હિતેશ સોમવંશીએ જણાવ્યું હતું કે આ આયોજન થકી ગુજરાત લેવલ અને નેશનલ લેવલ ઉપર કોઈપણ સ્પર્ધા હોય તો અહીંથી પરિપક્વ સ્વરૂપે સિલેક્શન કરવામાં આવે છે અને તે મોટા સ્ટેજ ઉપર પોતાનો પરફોર્મન્સ દર્શાવી શકે છે.
મારું નામ હર્ષ પાંડે છે. હું રોલ બોલ એસોસિએશન ઓફ દમણ દીવનો જનરલ સેક્રેટરી છું.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કઈ જગ્યા પર?
આ ફર્સ્ટ મિની અને સેકન્ડ સ્ટેટ લેવલ રોલ બોલ એસોસિએશનની ચેમ્પિયનશિપ થાય છે અને આ નાના બાળકોના ટુર્નામેન્ટ જે નેશનલ લેવલ માટે સિલેક્શન થશે, અહીંયાથી જ, આ કોમ્પિટિશનમાંથી જ થવાનું છે.
કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને આ જે કોમ્પિટિશન છે એમાં કેટલો લાભદાયક છે બાળકો માટે?
મોર દેન 80 સ્ટુડન્ટ્સ, 80+ સ્ટુડન્ટ્સોએ પાર્ટિસિપેટ કર્યું છે, અંડર 11, અંડર 14 કેટેગરીના ગર્લ્સ, બોયઝ. અને આ લાભદાયકમાં આમાંથી છોકરાઓ આગળ સિલેક્ટ થઈને નેશનલ લેવલ, એટલે આગળના જે પણ ગુજરાત સિવાય જે પણ ઇન્ડિયા લેવલના પ્લેયર્સો આવે છે, એમની સાથે એમ લોકોનું મેચિસ થશે અને ઇન ફ્યુચર આ છોકરા જ આપણા દેશના ભવિષ્ય બનશે.
આ કેટલામી ઇવેન્ટ છે? પહેલી વાર આવું આયોજન કર્યું?
અંડર 11 એટલે મિનીવાળી જે ઇવેન્ટ છે એ ફર્સ્ટ ટાઈમ થાય છે અને જે સેકન્ડ સબ જુનિયર એટલે અંડર 14 કેટેગરી છે, એ આપણે ઓલરેડી એકવાર થઈ ચૂકી છે અને આ સેકન્ડ ટાઈમ થાય છે અને આ ડિકેથલોન ખાતે ઉજવાઈ રહી છે, જેમાં સારા લેવલનું ગ્રાઉન્ડ ફેસિલિટીઝ અને હાઈ લેવલના પ્રમોશનલ એક્ટિવિટીઝ કરવામાં આવે છે અહીંયાથી.